જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ હેલ્થી અને તમે ક્યારે પણ ખાધું પણ ન હોય અને બનાવ્યું પણ ન હોય તેવું આપણે kaju makhanaનું શાક બનાવીશું. મસાલા એકદમ સરસ અને પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું આપણે kaju makhanaનું શાક બનાવીશું. શરીરમાં એટલા હેલ્થી છે કે વાત જ પૂછોમાં, ઘણા બધા ફાયદા કરે છે મખાના. આપણે આ kaju makhanaનું શાક બનાવવા માટે મેં એક વાટકો આપણે મખાના આવે છે તે લીધા છે અને વજનમાં જોઈએ તો આપણે 15 ગ્રામ છે. આપણે મખાના એકદમ હળવા હોય છે એટલે આપણે એક વાટકી લીધા છે. અને એક મોટું ટમેટું આપણે ગ્રેવી કરી લીધું છે, એક ડુંગળી અને અડધી વાટકી આપણે વટાણા બાફી લીધા છે, આપણે બાફીને નાખવાના છે. અને ખડા મસાલા લીધા છે, મોટી ઇલાયચી, 2 લવિંગ, 5 આપણે કાળા મરી, એક આપણે કોકમ, 2 તજના ટુકડા, એક લીલી ઇલાયચી અને 2 તમામ પત્ર લીધા છે. અને આદુ લસણની પેસ્ટ અને ધાણા ભાજી અને આપણે મલાઈ લીધી છે એક વાટકી અને આપણે કાજુ લીધા છે 15થી 20. હવે આપણે એકદમ સરસ અને હેલ્થી શાક બનાવીશું. પહેલાં આપણે મખાના રોસ્ટ કરી લેશું એક બાઉલમાં અને આપણે ઘી નાખીશું. ઘીમાં રોસ્ટ કરીશું તો એકદમ સરસ આપણે kaju makhanaનું મસાલા શાક બનશે, એટલે આપણે ઘીમાં રોસ્ટ કરીશું. એકદમ ક્રિસ્પી થાય એ રીતના આપણે રોસ્ટ કરવાના છે. આપણે સરસ ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે તેને સાઈડમાં મૂકી દઈશું, એક વાસણમાં કાઢી લેશું. આપણે 4 ચમચા તેલ મૂકી દીધું છે નાના. આપણે તેલ ગરમ થાય એટલે આ ખડા મસાલા નાખી દેશું, આખા લીધા છે તે. 2 તમામ પત્ર, તજના ટુકડા, કોકમ, આપણે લીલી એલચીની ઇલાયચો લઈ લીધી છે, 2 લવિંગને 5 તીખા આપણે સરસ મિક્સ કરી દઈશું. બધું સરસ ફૂટી ગયું છે. હવે આપણે ડુંગળી નાખી દઈશું. ડુંગળી સાથે આદુ અને લસણની પેસ્ટ પણ નાખી દઈશું, એટલે એકદમ સરસ તેને કચ્ચા પણ દૂર થઈ જાય. આપણે ડુંગળી સરસ ચડી ગઈ છે. હવે ટમેટું નાખી દઈશું. કાજુ પણ નાખી દઈશું. આપણે સરસ ગ્રેવી ચડી ગયું છે. હવે આમાંથી અડધું ગ્રેવી આપણે ક્રશ કરી લેવાનું છે. કાજુ બધું નાખી દઈશું અંદર અને થોડું પાણી નાખીશું.
આપણે આટલું ગ્રેવી ક્રશ કરી લેશું, એકદમ પેસ્ટ બનાવી લેવાની છે. હવે આપણે મસાલા કરી લેશું. કાશ્મીરી લાલ મરચું પાવડર 2 ચમચી નાખીશું, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, સ્વાદ પ્રમાણે નિમક. આ બધું સરસ મિક્સ કરી દેશું. આપણે ઘરમાં રહેલા મસાલામાંથી જ આપણે કાજુ મખાનાનું શાક બનાવીશું, એકદમ મસાલેદાર. હવે આપણે જે ગ્રેવી બનાવ્યું છે તે નાખી દેશું. સરસ મિક્સ કરી દઈશું. આપણે તેલ છૂટું પડવા માંડે એટલે આપણે મલાઈ નાખી દઈશું. આપણે મિક્સર જારમાં પાણી નાખી દીધું હતું. આપણે વેસ્ટ ન જાય એટલે આપણે જાર સાફ કરી લીધી છે. એકદમ સરસ મિક્સ કરી લેશું. વટાણા નાખી દેશું, આપણે મખાના નાખી દેશું. આ રીતના આપણે એકદમ સરસ ક્રિસ્પી કરવાના છે, તો જ આપણે શાક મસ્ત બનશે, નહીંતર નહીં બને. એટલે આપણે એકદમ સરસ ક્રિસ્પી કરી લીધા છે. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. ગેસની ફ્લેમ આપણે થોડી વધારી દેશું અને 2 મિનિટ માટે આપણે ઢાંકીને રહેવા દેશું, એટલે એકદમ બધા મસાલા આપણે વટાણામાં અને મખાનામાં ચડી જાય. આપણે 3 મિનિટ થઈ ગઈ છે, તપાસી લેશું. એકદમ સરસ તેલ છૂટું પડવા માંડ્યું છે. આ રીતના આપણે તેલ છૂટું પડવું જોઈએ. સાઈડમાં ફરતે આપણે તેલ છૂટું પડવા માંડે એ રીતના બનાવવાનું છે. હવે આપણે મસ્ત તૈયાર થઈ ગયું છે. ઉપરથી આપણે ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને 2 મિનિટ માટે આપણે ઢાંકીને રહેવા દેશું, એટલે એકદમ મસ્ત આપણું શાક બની જાય. આપણે 3 મિનિટ થઈ ગઈ છે. એકદમ મસ્ત આ રીતના ઢાંકીને રાખીશું એટલે એકદમ સરસ આપણે શાકનો કલર પકડાઈ જશે. એકદમ સરસ અને હેલ્થી શરીર માટે એવું આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. આપણે સર્વિંગ પ્લેટ લઈ લીધી છે. એકદમ સુપર અને એકદમ હેલ્થી એવું આપણું કાજુ મખાનાનું શાક તૈયાર થઈ ગયું છે. એકવાર જરૂર ટ્રાય મારજો. આ એકવાર બનાવશો તો તમારા ઘરના બધાને ભાવશે, એટલું મસ્ત બને છે. આપણે આ શિયાળામાં ઠંડીમાં ગરમા ગરમ ખાવાની પણ મજા આવે છે અને કાજુ અને મખાના બધું આપણા શરીર માટે હેલ્થી છે, એટલે આ રીતે બનાવીશું તો બધાનું ફેવરિટ બની જશે. એટલું મસ્ત આપણે આ શાક બને છે.
આપણું કાજુ મખાનાનું શાક તૈયાર થઈ ગયું છે. આપણે આ રોટલી સાથે, રોટલા સાથે, નાન સાથે, બધા સાથે સર્વ કરી શકીએ છીએ. એટલું મસ્ત બને છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.